तो चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી નવી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જવાનું છે પત્રિકા દેવા, પણ આજે જવાનું છે બહુ આઘું, એંસી પંચ્યાસી કિલોમીટર આઘું પત્રિકા દેવા જવાનું છે. તો જીગાભાઈ આપણને લેવા આવે છે ને આપણે છીએ જીગાભાઈની વાટે.
अच्छा, ठीक है।
જીગાભાઈનો ફોન આવ્યો એને પંદર મિનિટ થઈ ગઈ છે, પણ હજી જીગાભાઈને કંઈ ઠેકાણા છે નહીં, એટલે જીગાભાઈને ફોન લાગ્યો નથી, રિંગ વાગતી નથી, નેટવર્કને બહાર બતાવે છે. તો ત્રણ ચાર કલાક પછી જીગાભાઈ હવે આવી ગયા છે. જો આ છે આપણે જીગાભાઈ, હેલ્મેટ બેલ્મેટ પહેરીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હવે અમારે બે ભાઈને પત્રિકા દેવા જવાનું છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાલો, તો બહુ ઝાઝા સંઘર્ષ પછી આપણે પૂગી ગયા છીએ શાખપુર. શાખપુરમાં આપણે જે ગાડી બધા દેખાય છે અને આ બધું બંધ કર્યો છે રસ્તો, પણ તોય આપણે જીગાભાઈ હેવી ડ્રાઈવર છે એટલે ગાડી ગમે ત્યાંથી કાઢી લે. હાલો, આપણે મોઢે રૂમાલિયા બાંધી બાંધીને પૂગી ગયા છીએ દામનગર. આ છે દામનગરનું ભીડભંજન મહાદેવ મંદિર. તો કોમેન્ટમાં બધા હર હર મહાદેવ લખી દેજો.
अच्छा, ठीक है।
આપણે પૂગી ગયા છીએ દામનગર. મને એમ થયું કે તમને બધા દામનગર દેખાડી દઉં, કારણ કે તમે તો ક્યારેય જોયું નહીં હોય કે આ દામનગર છે એમ.
कैसा लगा मेरा मजाक?
દામનગરમાં પૂગતા પૂગતા જીગાભાઈ આપણે વીઆઈની ઓફિસે લઈને વી આવ્યા છે. હવે એને સિમ કાર્ડનો કંઈક ફોલ્ટ છે. આપણે હમણાં બે દિવસથી નકરી ઓફિસ જ ખોલવી જોઈએ. કાલે આપણે એરટેલની ઓફિસે ગયા હતા, એ બંધ હતી, ને વીઆઈની ઓફિસે આવ્યા એ બંધ છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
આપણે દામનગરમાં કામ પતાવીને ચા પાણી પીને મારી દીધો છે સેલ. હવે આપણે દામનગરથી નીકળી ગયા છીએ. આ છે નરસિંહ મહેતા હાઈસ્કૂલ રોડ. આપણે તો ભાગમાં જ ભમરો છે, એ પૂજ્યા તો આ બંધ કરી દીધું. પહેલી જ ગાડી આપણી છે, ખાલી પાંચ સેકન્ડનો ફેર પડ્યો. વહેલા આવી ગયા હોત ને તો નીકળી જાય.
साला ये दुख का खत्म नहीं होता बे।
દસ પંદર કલાક પછી ટ્રેન આવી ગઈ છે. હવે આ જાય એટલે ફાટક ખોલે પછી.
Two thousand years later.
હાલો, તો હવે આ ટ્રેનનો ડબ્બો આવી ગયો છે ને હવે ટ્રેન પૂરી થઈ ગઈ છે. હવે લાગે છે ફાટક ખોલી નાખીએ. હવે ખોલી નાખે તો સારી વાત છે.
Two thousand years later.
ફાટક તો ખુલી ગયો છે અને ટ્રાફિક વધુ થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં. જીગાભાઈ આપણે હેવી ડ્રાઈવર છે, કાંઈ કાસ ટસ થયા વગરની ગાડી નીકળી ગઈ છે.
मजा आया।
તો આપણે આપણી ગાડીમાં હતો એટલે બધું લીવર દઈને પૂગી ગયા છે લાઠી. હવે લાઠીથી આપણે જવાનું છે સાવન. આ છે લાઠી, લાઠી સર્કલ છે. આપણે જવાનું છે આ બધું સાવન.
હાલો તો આપણે હતું એટલું લીવર ખેહીને પૂગી ગયા છીએ બાબરા, અને આ છે બાબરાનો મેન રોડ.
अच्छा, ठीक है।
હાલો તો બાબરા પૂગીને જીગોભાઈ કે આપણે લેવાનું છે શ્રીફળ, તો આપણે શ્રીફળ લેવા પૂગી ગયા છીએ દુકાને. કાકા જો શ્રીફળ જે સાલા ઉતારે છે, આપણે આ શ્રીફળ લઈને જવાનું છે મંદિરે. હાલો આપણે તો મુકેશ અંબાણીના રાઈટ હેન્ડ જેવી, એટલે આપણે તો સાદું પાણી હાલે નહીં, એટલે આપણે બિસ્લેરીની બોટલ લઈ લીધી છે. તો જીગાભાઈ કે આપણે સાદું નહીં હાલે, એટલે મેં કાંઈ વાંધો નહીં, લઈ લો બિસ્લેરીની બોટલ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો આપણે મોંઘું પાણી પીને નીકળી ગયા છીએ બાબરાથી. હાલો આપણે હાઈવે ઉપર બહુ દેખારો થતો હતો, એટલે આપણે ચડી ગયા સિંગલ પટ્ટીના રોડ ઉપર, અને આ પવન શક્યું જેટલી દેખાય એ બધી આપણી જ છે. આપણે અદાણી વેચી નાખી, પહેલાં આપણી પાસે જ હતી, પણ બિચારાનો ફોન આવ્યો કે મારે જરૂર છે, એટલે આપણે વેચી નાખી છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હાલો તો ફાઇનલી દસ પંદર કલાકનો આપણે સફર પૂરો કરીને પૂગી ગયા છીએ આપણી મંજિલે. તો આ છે આપણું દાદાનું મંદિર મઠ, એટલે અહીંયા આપણે પત્રિકા મૂકવાની છે, તો આપણે અહીંયા પૂગી ગયા છીએ.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો તો આ છે આપણું મંદિર અને શ્રીફળ ચડાવી દીધું છે. હવે ધજા ચડાવવાની બાકી છે. ધજા ક્યાં છે જીગાભાઈ? તો અહીંયા ઉપર ધજા પડી છે, એ ધજા કાઢીને હવે આ ધજા કાઢી નાખવાની છે, ત્યાં નવી ધજા ચડાવવાની છે હવે.
तो चलिए शुरू करते हैं।
હાલો તો આપણે ધજા ચડાવી દીધી છે અને શ્રીફળ થઈ ગયું છે, પત્રિકા મુકાઈ ગઈ છે. હવે સામે એક મંદિર છે, ત્યાં પાણી પીને હવે ધીમે ધીમે ઘર બાજુ નીકળીએ આપણે. બસ.
Two thousand years later.
હાલો તો આપણે ધજા ચડાવી દીધી છે અને હવે આપણે અહીંથી નીકળવાનું છે, રવાના થઈ જવાની તૈયારી છે. ફૂલ કામ બધું પતી ગયું છે, પત્રિકા મુકાઈ ગઈ છે, એટલે હવે હું અને જીગોભાઈ બે નીકળીએ છીએ અહીંથી.
જય માતાજી.
જય માતાજી. બધા કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો. હાલો તો આપણે શાઇનનો સેલ મારી દીધો છે અને હવે જીગાભાઈ હાકે છે ગાડી. હવે આપણે બાબરા જઈને ખાવા ઊભી રાખવાની વાત છે, પણ હવે બહુ કાંઈ નક્કી જેવું છે નહીં.
क्या क्या बात कर रहे हैं?
હાલો તો આપણે દામનગર પૂગી ગયા છીએ ને હવે જીગોભાઈ કહે કે ખાવું જ જોશે, હાલેમાં નહીં, તો આપણે લારી આવી ગયા છીએ. તો જીગોભાઈ જે ખવડાવે એ ખાઈને ધીમે ધીમે ઘર બાજુ વયા જઈએ. ખાવું જોશે જીગાભાઈ?
ખાવું જોઈએ, ખાવું જોઈએ.
નહીં હાલે?
નહીં હાલે, પેટ્રોલ ભરવું પડે એમ ગાડીમાં ખાવું પડે ને વાલા.
ખાઈ લેવી. હાલો હાલો તો નાસ્તો તો થઈ ગયો છે.
દસ દસ લાખ.
હવે જીગોભાઈ કે સોડા પીવરાઈ દઉં. મેં તો હાલો સોડા પીવામાં કઈ ના તો પડાતી નથી આપણેથી, તો હવે આપણે જઈશું શાનદારમાં સોડા પીવા. તો આ છે શાનદાર ગલ્લો.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે સોડા પી નાખી છે ને હવે આપણે જવાનું છે ઘરે. સોડા પીને આપણે આવી ગયા છીએ આપણી ગાડી. આ આપણી ગાડી છે. હવે આપણે જવાનું છે ઘરે. હાલો ભાઈ હેલ્મેટ પહેરી લ્યો.
Two thousand years later.
હાલો તો આપણે તો ખાઈ લીધું, પણ હવે ગાડીને લાગી ગઈ છે ભૂખ, તરસ લાગી ગઈ છે, એટલે પેટ્રોલ પુરાવવું પડશે.
અડર સિંગાભાઈ પહેલાં એસઆરનો હતો, હવે નાયરા થઈ ગયો છે. ત્રણસો રૂપિયાનું પેટ્રોલ ઘરે પૂગી જશે. પછી ત્યાંથી ક્યાંક જવા હાટો થઈને પાછું નખાવશું નવું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આપણે પૂગી ગયા છીએ હવે ઘરે અને આજનો વીડિયો અહીંયા જ પૂરો કરી દઈએ. બહુ થાકી ગયો છું ટુ વ્હીલમાંથી આજ. એટલે જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં.
अच्छा, ठीक है।